કેશોદ પોલીસ દ્વારા ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત સંવાદ કાર્યક્રમ યોજાયો. કેશોદમાં કાયદો વ્યવસ્થા જાળવવામાં ભલામણોની ભરમાર અને કહ્યાગ્રા કર્મચારીઓ અવરોધરૂપ. gujarat રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા એકાદ વર્ષ પહેલા gujarat પોલીસના પોલીસ કોમ્યુનિટી પોર્ટલ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારીનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. ત્યારથી પોલીસ અધિકારીઓ સીધો લોકો સાથે સંવાદ યોજી કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે અનુરૂપ સૂચનાઓ આપવામાં આવે છે. જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની ઉપસ્થિતિમાં કેશોદ ખાતે ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત સંવાદ કાર્યક્રમ યોજાયો. જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કર દ્વારા અને ડીવાયએસપી બીસી ઠક્કરનું પોલીસ ઇન્સ્પેક્ટર પીએ જાદવ દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યા બાદ શાબ્દિક સ્વાગત ડીવાયએસપી બીસી ઠક્કર દ્વારા કરવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા પોલીસ વિભાગના વરિષ્ઠ અધિકારીઓથી લઈ નાનામાં નાના પોલીસ કર્મ સુધી સૌ પ્રજાહિત અને સમાજ જીવનની શાંતિ સુરક્ષાની સમાન વિચારધારા સાથે કાર્યરત રહે. ડ્રગ્સના દૂષણ સામે ઝીરો ટોલરન્સની નીતિથી પેશ આવી ડ્રગ્સ પેડલરના મૂળ સુધી પહોંચી દૂષણ દૂર કરવા ઉપરાંત સાયબર crime હેઠળ નાના અને મધ્યમ વર્ગના લોકો છેતરપિંડીનો ભોગ બની રહ્યા છે, જેમાં જાગૃતતા લાવવા અને ગુનાખોરી અટકાવવા ગુનેગારની ઓળખ મેળવી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવે. કાયદાકીય રીતે માહિતગાર કરી સામાન્ય લોકોનો વિશ્વાસ મેળવવા કેશોદ ખાતે લોકસંવાદ કાર્યક્રમ યોજાયો. જૂનાગઢ જિલ્લા પોલીસ તંત્રની સાથે કેશોદ પોલીસ વિભાગ શ્રેષ્ઠ કામગીરી કરી રહ્યો છે. ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ અન્ય વિભાગો સાથે પોલીસ દળના સંકલન કરી લોકોની સુખાકારી માટે કેશોદ પોલીસ દ્વારા લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. કેશોદ શહેરના આસપાસના વિસ્તારમાં કેશોદ પોલીસ વિભાગનું મહત્વનું યોગદાન રહ્યું છે. પરિણામ સ્વરૂપે કેશોદ અને આસપાસના વિસ્તારોમાં ઔદ્યોગિક એકમો અને વ્યવસાયિક ક્ષેત્રે પ્રગતિ થઈ રહી છે. જૂનાગઢ જિલ્લા પોલીસની આગવી પહેલરૂપ પોલીસ કોમ્યુનિટી પોર્ટલ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત નાગરિકોના પ્રશ્નોનું સીધું નિરાકરણ આવે, પોલીસની સમાજ પાસે અપેક્ષા, માહિતીની જાણકારી અન્ય પોલીસમાં કાર્યવાહીમાં મદદરૂપ થઈ શકાય એનું યોજના. લોકસંવાદ કાર્યક્રમમાં પોલીસ વિભાગના અધિકારી, નગર શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા. પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ નજરે ચડ્યા ન હતા. જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા દ્વારા ડ્રગ્સના દૂષણ સામે ઝીરો ટોલરન્સથી પેશ આવી મૂળ સુધી પહોંચવાની સાથે સમગ્ર જિલ્લાના યુવાધનને ડ્રગ્સના દૂષણથી બચાવવા પોલીસ તંત્ર સકારાત્મક ભૂમિકા નિભાવે છે, ત્યારે પ્રજાજનો તરફથી સહકાર મળે, ઓટીપી મેળવી તથા સાયબર crime ઘટાડવા જાગૃત બનવા, છેતરપિંડીનો ભોગ બનો તો તુરંત પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી ગુનેગારોના મૂળ સુધી પહોંચવા મદદરૂપ થવા, સીસીટીવી કેમેરા લોકભાગીદારીથી લગાવી ગુનેગારોને ઝડપી લેવામાં મદદરૂપ થવા અપીલ કરી છે. કેશોદ પોલીસ વિભાગના પ્રશ્નોમાં નગર શ્રેષ્ઠીઓ દ્વારા રજૂ કરવામાં આવેલ મુખ્યત્વે બાઇક ચોરીના ગુન્હા માટે crime બ્રાન્ચની ટીમ દ્વારા આરોપીઓને ઝડપી લેવા ખાતરી આપી. કેશોદ વિસ્તારમાં સગીરાને લલચાવી, ફોસલાવી દુષ્કર્મ આચરવામાં હોટલ, ગેસ્ટ હાઉસ અને ઘરઘરાવ ચાલતી પ્રવૃત્તિઓ અટકાવવા કડક સૂચના આપવામાં આવી. સગીર વયના વિદ્યાર્થીઓ દ્વારા મોટરસાયકલનો ઉપયોગ શૈક્ષણિક સંકુલ સુધી આવવા જવામાં કરવામાં આવે છે, તે દિશામાં વાલીઓ વિદ્યાર્થીઓને જાગૃત કરવા અંતે ધોરણસરની કાર્યવાહી કરવાની સૂચના આપી. તદુપરાંત વ્યાવસાયિક પ્રતિષ્ઠાન ધરાવતા વેપારીઓ પાસેથી મોટી રકમના ચેક આપી માલ ખરીદી કરી ચેક ક્લિયર ન થતા વેપારીઓ આર્થિક રીતે નુકસાની વેઠી કાયદાકીય કાર્યવાહી પાછળ હેરાન પરેશાન થાય છે. છેતરપિંડીની પદ્ધતિથી કામ કરતા લોકોને ઓળખી ધોરણસરની કાર્યવાહી કરવા સૂચના આપી. કેશોદના ચારચોક વિસ્તારમાં ચાલતા અંડરબ્રિજના કામના કારણે જાહેર કરવામાં આવેલ ડાયવર્ઝન પર સર્જાતી ટ્રાફિક સમસ્યા દૂર કરવા સૂચના આપી. કેશોદ શહેરમાં મહત્વના પ્રશ્નોમાં સવારે 9 કલાકથી રાત્રિના 9 કલાક સુધી ભારે વાહનોની પ્રવેશબંધી ફરમાવવાની સાથે પેસેન્જર વાહન ચાલકો દ્વારા આડેધડ વાહનો રાખી લુખ્ખાગીરી કરી વેપારીઓ સાથે અણછાજતું વર્તન કરવામાં આવે છે અને ઉશ્કેરાઈને હુમલો કરી સામે ફરિયાદ કરી ભયનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું, જે ડામવા કડકાઈથી પગલાં લેવા જરૂરી છે. શહેરમાં પાર્કિંગ માટે નોન હોકિંગ અને હોકિંગ ઝોન જાહેર કરવાની સાથે મુખ્ય માર્ગો પર એકી તારીખે જમણી બાજુ અને બેકી તારીખે ડાબી બાજુ પાર્કિંગ કરવાના અને તેના માટે પીળા કલરના પટ્ટા લગાવી અમલવારી કરવામાં આવે તો અડધો અર્ધ સમસ્યા ઉકેલી શકાય તેમ છે. ભૌગોલિક વિસ્તાર અને વસ્તીના પ્રમાણમાં સિટી અને તાલુકાનું પોલીસ સ્ટેશન અલગ અલગ કરવાની જરૂરિયાત સર્જાઈ રહી છે. કેશોદમાં કાયદાઓ વ્યવસ્થા જાળવવા ભલામણોની ભરમાર, કહ્યાગર કર્મચારી અવરોધરૂપ બની રહ્યા છે. ગણગણાટ સાંભળવા મળ્યો છે. જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા દ્વારા કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે નગર શ્રેષ્ઠીઓ દ્વારા રજૂ કરવામાં આવેલ સૂચનાને ધ્યાનમાં લઈ કોઈ જાતની શેહ શરમ રાખ્યા વગર ધોરણસરની કાર્યવાહી કરવા ડીએસપી બિસ્તિર ઠક્કરના માર્ગદર્શન હેઠળ કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીએ જાદવને સૂચના આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર ભૂપેન્દ્ર જોશીએ કર્યું હતું.
કેશોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમ હેઠળ લોકો સાથે વેપારી એસોસિએશન, અહીંના પ્રતિષ્ઠિત નાગરિકો, નગરજનો સાથે સંવાદ કરવામાં આવ્યો. અલગ અલગ મુદ્દાઓ જે પોલીસ તરફથી જાગૃતિના મુદ્દાઓ છે એમના વિશે ડ્રગ્સ, સાયબર અવેરનેસ, આ પ્રકારના સીસીટીવીની ઝુંબેશ લોકોને જાગૃત કરવામાં આવ્યા. સાથે સાથે કેશોદ ટાઉન અને આસપાસના વિસ્તારના જે પોલીસને લગતા જે પ્રશ્નો છે એ પ્રશ્નોને, ટ્રાફિક સહિતની સમસ્યાઓને સાંભળવામાં આવી. વહેલી તકે આ પ્રશ્નોનું નિરાકરણ થાય એ માટે સ્થાનિક પોલીસની ટીમને છે એ કાર્યરત કરવામાં આવશે. આ પ્રશ્નો છે એની ગંભીરતાથી નોંધ લઈ અને એમની ફોલોઅપ લઈ અને એમનું તાત્કાલિક નિરાકરણ થાય એના માટે અહીંયા કેશોદ ડિવિઝનના ડીવાયએસપી શ્રી તથા કેશોદ પીઆઈ શ્રીને સૂચના પણ આપવામાં આવી છે. આ જ રીતે લોકો સાથે સંવાદ થવાથી લોકોના પ્રશ્નો છે એ પોલીસ વિભાગ સુધી પહોંચી શકે અને એનો ઝડપી ન્યાય અને એનું નિરાકરણ થઈ શકે, આ હેતુથી આ આજનો આ કાર્યક્રમ અહીંયા આયોજન થયું.
ખાસ કરીને
ટૂંક સમયમાં જ કેશોદ ટાઉન અને માંગરોળ આ બંને ટાઉનમાં 450ની આસપાસ કેમેરાઓ છે નવા એડ કરવામાં આવી રહ્યા છે. એનું હાલ સેકન્ડ ફેઝનું કામ છે એ ઘણું પૂરું થવાને આરે છે. ખૂબ ઝડપી આ સીસીટીવીનું નેટવર્ક કેશોદ અને માંગરોળ બંને ટાઉનમાં જે રીતે જુનાગઢ શહેરમાં નેત્રમ કામગીરી કરી રહી છે એવી જ સારી, અસરકારક અને સફળતાપૂર્વક કામગીરી આ બંને ટાઉનમાં થાય અને લોકોની સલામતીમાં વધારો થાય એ માટે, ઝડપી થાય એના માટેના હાલ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.